પીએમ મોદીએ સુરતીઓને આપી ડબલ ગિફ્ટ. પીએમ મોદીએ આજે સુરતના એરપોર્ટના ટર્મિનલનું કર્યું ઉદ્ઘાટન. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડાપ્રધાન મોદીએ આજે રૂપિયા 353 કરોડના ખર્ચે બનેલ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડીંગનું ઉદ્ઘાટન કર્યું છે. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય અને રાજ્યના મંત્રીઓ, મહાનુભાવો, એરપોર્ટ એથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત વડાપ્રધાન સુરતમાં તૈયાર કરેલ ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં પણ દેશ વિદેશના મહેમાનોએ ભાગ લીધો છે. સુરત એરપોર્ટ દિલ્હી, ચેન્નઈ, બેંગ્લોર, કોલકાતા, હૈદરાબાદ, ગોવા, પુણે, દીવ, બેલગાવી, ઇન્દોર, ઉદયપુર, જયપુર અને કિશનગઢ જેવા 14 રાષ્ટ્રીય શહેરો સાથે અને શારજાહ દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે બાકીના વિશ્વ સાથે જોડાયેલ છે. દર અઠવાડિયે 252થી વધુ પેસેન્જર ફ્લાઇટનું સંચાલન થાય છે. આ તરફ ગત 15મીએ કેન્દ્ર સરકાર દ્વારા સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે. સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો આપવાથી પેસેન્જર ટ્રાફિક અને કાર્ગો હેન્ડલિંગમાં વધારા સાથે પ્રાદેશિક વિભાગની પણ તકો મળશે. એર કનેક્ટિવિટી વધારવાની સાથે નવી ઇમારત મુસાફરોની સુવિધાઓમાં પણ વધારો કરશે. પેન્ટેડ આર્ટવર્ક દ્વારા સુરત અને ગુજરાતની સંસ્કૃતિ, સ્થાનિક પર્યાવરણ અને પરંપરાને પ્રદર્શિત કરવા માટે રચાયેલ કાઇટ ફેસ્ટિવલને દર્શાવતી મોઝેઇક પેઇન્ટિંગ ટર્મિનલ બિલ્ડિંગનો રવેશ સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલા કાસ્ટાના જૂના મકાનોથી પ્રેરિત છે. ટર્મિનલના આંતરિક ભાગમાં રોગાનની સ્થાનિક કલાકૃતિ, ઝરી અને બ્રોકેડ જેવી ભરતકામ તેમજ સુંદર લાકડાની કોતરણી અને ગુજરાતના લોકપ્રિય પતંગ ઉત્સવને દર્શાવતી મોઝેક વર્ક દર્શાવવામાં આવ્યું છે. એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગ અને એપ્રોનનું વિસ્તાર, ટેક્સી ટ્રેકનું બાંધકામ પણ હજુ ચાલી રહ્યું છે. આ તરફ ટર્મિનલનો વધારાનો ભાગ કાચ, સ્ટીલ, મેટલ અને ફ્લાય એશ ઈંટ સામગ્રીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. એરપોર્ટને 20 ચેક ઇન કાઉન્ટર, 5 ઓરો બ્રિજ, 13 ઇમિગ્રેશન કાઉન્ટર, 500 કાર પાર્કિંગ space જેવી અન્ય સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી છે. વિસ્તરણ પછી સુરત એરપોર્ટ પીક અવર્સ દરમિયાન પ્રતિ કલાક 1800 મુસાફરો અને વાર્ષિક 35 લાખ મુસાફરોને હેન્ડલ કરી શકશે. સુરત એરપોર્ટ પર હાલનું ટર્મિનલ હાલમાં 8474 ચોરસ મીટરનું છે. ટર્મિનલની જમણી અને ડાબી બાજુએ કુલ 17,046 ચોરસ મીટરનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ટર્મિનલ બિલ્ડિંગનો કુલ વિસ્તાર 25,520 ચોરસ મીટર હશે. સુરત એ ભારતના સૌથી વાઇબ્રન્ટ શહેરોમાંનું એક છે, જે હીરા અને કાપડ ઉદ્યોગમાં અગ્રણી છે. ત્યારે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો મળવાથી આર્થિક વિકાસને પણ વેગ મળશે. નવું એરપોર્ટ વિદેશી ઉદ્યોગપતિઓને અનુકૂળ મુસાફરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એર કનેક્ટિવિટી પ્રદાન કરશે. સુરત એરપોર્ટ પરથી દુબઈ અને હોંગકોંગની સીધી ફ્લાઇટ શરૂ થઈ શકશે.
આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.